સુરતમાં સ્ટડી સેન્ટરની આડમાં ચાલતા કોલ સેન્ટરનો પોલીસે પર્દાફાશ કરી 10 આરોપીઓની ધરપકડ કરી છે, તો આ ઘટનામાં 4 આરોપીઓ ફરાર છે. સુરતમાં સ્ટડી સેન્ટરની આડમાં ચાલતા કોલ સેન્ટરનો પોલીસે પર્દાફાશ કરી 10 આરોપીઓની ધરપકડ કરી છે, તો આ ઘટનામાં 4 આરોપીઓ ફરાર છે. કન્ઝ્યુમર કમિશનના નામે પણ ધમકી આપતા હતા. સૌથી વધુ દક્ષિણ ભારતના લોકોને ટાર્ગેટ કરાયા છે, તો સાથે સાથે ઉઘરાણી માટે 15 વ્યક્તિની અલગ ટીમ હતી જે કોલ સેન્ટરનો ધંધો ચલાવતી હતી. આ કોલ સેન્ટર ચલાવતા લોકોની પૂછપરછ કરાઈ તો તેમનું કહેવું છે કે સૌથી વધારે સાઉથના લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા. રૂપિયાની ઉઘરાણી માટે 15 વ્યક્તિની એક અલગ ટીમ હતી જે રેગ્યુલર બેંક ટ્રાન્ઝેક્શન પર નજર રાખતી હતી અને રૂપિયા ના આવે તો ફરીથી ફોન કરીને ધમકી આપી રૂપિયા નખાવતા હતા. પોલીસે ઘટના સ્થળેથી 10 આરોપીઓની ધરપકડ કરી છે અને 4 આરોપીઓ ફરાર છે. આ આરોપીઓની વાત કરવામાં આવે તો ગુજરાત અને મહારાષ્ટ્રને છોડીને અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી ફસાવાતા હતા અને ઓનલાઈન જોબ પોર્ટલ પરથી ડેટા મેળવી યુવાઓને ઓનલાઈન કોર્સ સાથે કમાણીની વાત કરાતી હતી. 6 ફ્રી ટ્યુટોરિયલ આપ્યા બાદ ફી ના ભરે તો કેસની ધમકી આપી 10 ગણા રૂપિયા માંગવામાં આવતા હતા. આ ઠગ ટોળકી કન્ઝ્યુમર કમિશનના નામે પણ ધમકી આપતા હતા.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન ટીએફજી સર્વિસ જે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત 7,000 રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનું ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો 7,000 રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી 44,000 રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત 1.75 વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ 4 કે 2017માં એક કેસ થયેલો હતો. આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ દુકાનમાં 2017માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી.
અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે, ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે 50એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં 30થી 35 છોકરાઓ કે 40 છોકરીઓ છે, એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે, એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના 10થી 12 જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે 54થી 59 જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.